તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાનું. આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ને આજે આપણો કંઈક નવું કરવાના છે, એ શું કરવાનું તમારે બધાને બતાવશું અમે. વાગ્યા છે અત્યારે 8:15. તો હાલો આપણે જવાનું છે, અહીંયાથી શૂટિંગ કરવાનું છે, શૂટિંગમાં જઈએ. મમ્મી, આજે મારું શૂટિંગ છે, શું કહેવું? હે, તો એમાં શું થઈ ગયું? હાલો તમે જઈએ, અમારું શૂટિંગ કરવાનું છે, અમે જઈએ ને તમને બતાવીએ કેમ શૂટિંગ કરશું ને કેટલું કરશું ને કેવી રીતના કરશું, કેટલા જાણા છે એ. હાલો તો આપણા લોકેશન આપણે પહોંચીએ, આપણી ઓફિસે જ્યાં આપણે કરવાનું છે અહીંયા તૈયારી કરી નીકળવાનું છે. આપણી ટીમ આખી આવી ગઈ છે. ડિરેક્ટર સાહેબ, ઓ ડિરેક્ટર સાહેબ,
ગુડ મોર્નિંગ.
આખી ટીમ છે આપણી બધા અહીંયા કને. સિકંદર આવી ગયો છે, મેન રોલ આ ભાઈનો છે.
હલો ગૌતમભાઈ,
ભાઈ ભાઈ આપણે સંદીપભાઈ પણ આવી. હજી આપણી ટીમ આવે, બધા આવે મેમ્બર, એટલે તમને બધાને મુલાકાત કરાવી અને અમે શૂટિંગ જાશું અમારા જ્યાં છે તમને બતાવશું કેટલા મેમ્બર છે, શું કરવાની. બસ તમે ખાલી શેટ વીડિયો જોતા રહેજો. તો આપણી આખી ટીમ આવી ગઈ છે અહીંયા કને આપણી ઓફિસ અહીંયા તમને બધાને બતાવીએ. આયરા આ આટલા બધા આયા છે. તો હવે આપણે જવાનું છે મેન આપણા શૂટિંગના લોકેશન ઉપર. તો હાલો આપણે લોકેશન ઉપર જઈએ, તમારે લોકેશનને બતાવીએ. બધા ભેગા થઈ ગયા અહીંયા કને આખી ગ્રુપ. એ ઉમાં જઈએ આપણે, ઉમાં જઈને ડાયરેક્ટ બધાને આવી ગયો. આપણા લોકેશન આવી ગયા અહીંયા કને, બધા એની તૈયારી કરે છે. ડાયલોગ બાયલોગ ને આપણા કેમેરા વાળા ભાઈ છે. આયરી આ આપણી હિરોઈન આવી ગઈ, મારી સીતા આરિયા, આ બધા આપણા ગ્રુપ વાળા. તો આપણે કેટલી મહેનત કર્યા પછી સ્કૂલ મળી ગયું છે અને આપણો ક્લાસ તમારે બતાવી હતી. બહુ બહુ એટલે બહુ મહેનત કરી ભાઈ. આયરો આપણો ક્લાસ એ આપણે શૂટ કરવાને તમારે બતાવશું કેવું શૂટ કરીને કેવી રીતના કેટલા જણા છે. બસ તમે ખાલી વિડીયોમાં જોડાઈ રહેજો. હજી બતાવી તમને. આ ચૂડેલ છે.
બહુ સારું. હું જોડાઈ ભૂત છું.
હાલો તો બસ અમે શૂટિંગ કરતા રહેશું, તમે જોતા રહેજો, તમને બતાવતા રહેશું અમારું શૂટિંગ કેવું લાગે, શૂટિંગનો ડે. તો અમારી ટીમની મહેનત જો તમે ખાલી આ બધી બેન્ચો અમારે લઈને ખાલી ક્લાસ અને ખાલી ક્લાસને ભરવાનું હોય તો એમાં બધા બેન્ચો ટ્રાન્સફર કરીએ. જો મારો હીરાનો રોલ છે ને, તમારે કામ નથી કરવાનું. વોઇસ નથી આવતું આ બધું એને, એટલે જલ્દી જાઓ, જાઓ જલ્દી જાઓ. હાલો તમારી કાલ શૂટિંગની તૈયારી કરીને હજી આપણે મુહૂર્ત નીકળી જાય છે, મોડું થાય એટલા માટે. આજે અમારી આખી આખી ટીમ કેટલી મહેનત કરે શૂટિંગ માટે.
મોહનભાઈ, મોહનભાઈ, મોહનભાઈ લઈ લો. હા, ચલો. આપણું શૂટિંગ તૈયાર થાય છે, ત્યાં કેમેરા ચેકિંગ થાય છે. હાલો, તો આપણું શૂટ અડધું થઈ ગયું છે, અડધું બાકી છે, જોઈ લો.
ગુડ મોર્નિંગ આવી ગયું ને?
ક્યાં આવી ગયું?
ક્યાં ખોવાઈ ગયા?
હાલો, ચાલો, અમે શૂટ પતાવી, બંધ થઈ ગયા.
I am coming, sir. I am coming, sir.
સારું હાલે એવું શૂટિંગ અત્યારે. આ કરી પહેલા ધોરણની ચોપડી, છઠ્ઠા ધોરણની ચોપડી.
I am coming, sir.
खड़े होना है, सब क्लास से बाहर जा रहे हैं।
કહેજો.
जैसे एक्शन है, सब उठ करके धीरे धीरे निकलना है।
मैं भी खड़ी हूँ।
हाँ, सब खड़े हो, क्लास पूरा हो रहा है, जाते जाते बात कर रहे हैं।
अभी हमारा शूट चालू है, हम शूटिंग कर रहे हैं, देख लो सबको। ये हमारा है कमलेश भाई टीचर है, वो हमारे डायरेक्टर साहब है, कैमरामैन, ये हमारी पूरी टीम है। आज का हम इधर खत्म करते हैं, मतलब कि शूटिंग बाद में दिखाएंगे।
નથી ને
નહીં મેં કઈ નહીં
હે મેળ નહીં બાજુમાં રાખીએ.
સ્પેસ નથી.
હું જ
પૈસા નથી તો શું કારો થઈ જાય.
હા, હું જ.
સ્પેસ નથી.
मैं तो नहीं आ रही हूँ।
आप तो आओगे ना।
એ લાલજીભાઈ આવે એટલે મારે વચ્ચે આવવાનું ને.
हाँ।
આટલું ખાલી આમ.
मुझे चल के आना है ना।
एक बार कर लो ना ऐसे।
રેડી.
હાય સીતા.
ઓકે, અને એની બાજુ ક્લોઝ બરોબર. જેનાથી ઘણી મજા આવે.
मैं हूँ આકાશ. જય માતાજી બધા મિત્રો.
Hi hi.
Face white આવે.
ફેસ તો આવશે બરોબર. વ્હાઈટ છે, બહાર નીકળી હશે. રેડી.
જો નહીં બડા આજે જ બોલવાનું હોય ભાઈ. હાલો, તો આપણું અહીંયાનું શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે સ્કૂલનું. તો આપણે અહીંયાનું શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે આપણે જવાનું છે ઘરે. પેલા આ પતાવી દઈએ ને પછી જઈએ અહીંયાથી, અહીંયાનું પતાવડાવી દઈએ, બેન્ચો બેન્ચ પાછી રખાવડાવી દઈએ અને લીધી હતી આપણે બેન્ચો એ. કેમ બેટા, મજા આવી? ડાયલોગ તો બોલી લેતો. ફાઇનલી કોલેજમાં પતી ગયા, અમારે રજા મળી ગઈ છે. આ પાણીપુરી ખવડાવી.
100 રૂપિયા મળી ગયા, 100 રૂપિયા પાણી.
એ 100 રૂપિયા લઈ લે બેટા.
मैं પાણી ખાઈ ગયા.
ધૂમધામથી બેન્ચો બેન્ચો કાઢી રહ્યા છે. અમારું શૂટ પતી ગયો, જેમ બેન્ચ હતી એમ રાખી દઈએ અમે. બડો કરે મદદ આ બધાય. તો ફાઇનલી આપણું શૂટ પતી ગયું છે કોલેજનું. ઘણા ટાઈમથી દોડતા હતા અને આપણું કામ થઈ ગયું છે મસ્ત મજાનું. તો હવે આપણે અહીંયા બેન્ચો બેન્ચો રખાવી દઈએ. હવે આપણે નીકળી જવાનું છે, હજી શૂટ કરશું. જો બડો કેવી મહેનત કરે. આવી ગયા આપણે ભાઈબંધ બધા. કાર્યો ક્યાં ગયો? હાલો, તો બેન્ચો બેન્ચો બધી રખાવી દઈએ. કાર્યો ક્યાં? આટલી મહેનત કરવી પડે, શૂટિંગ કરવું કાંઈ છે નથી ભાઈ, બહુ અઘરું, બધી વસ્તુ આટલું થવું પડે મહેનત. આમ જુઓ.
આ એક અમારી યાદગાર મેમરી રહી જાય કે શૂટિંગના દિવસે અમે ગયા હતા એ. હાલો તો બેન્ચ બેન્ચ લખાવી દઈએ ને પછી આગળ શૂટ ચાલુ કરીએ. चलो तो हमारा शूट खत्म हो गया है और हमें બધા નીકળ્યા છે.
बोला 3 घंटा और लग गया 6 घंटे।
वो तो सालू ने डायलॉग अच्छे से नहीं बोला था जरा वे।
दीदी सालू की वजह से मैं नहीं। मैं क्या बोली हूँ सुनो, कहाँ गए भैया? क्या क्या बोला था? सॉरी, मेरे को फिर से बोलो। मैं क्या बोल रही हूँ?
ये सब हमारी टीम है।
किसी का नाम बताओ।
हमाરા ડાયરેક્ટર ને તમે લાસ્ટમાં રાખી દીધા. ડાયરેક્ટર વગર તો બધું અધૂરું હતું, આમ કેમ થશે? અમારા સમીરભાઈ છે કેમેરામેન, બહુ મસ્ત શૂટિંગ કર્યું છે, બહુ આપણે ટીમમાં સપોર્ટ કરે. ચાલશે હવે કાંક આગળ કરશો હજી કાઢ. વાગી ગયા, 1 વાગી ગયો હશે નહીં? હાલો તો કેટલા હોવેલા 1:45 થઈ ગયા. હાલો તો હવે ઘરે જઈએ. નામ નથી લેવું, વરે નામ લેશું તો સ્કૂલ વાળું કોલેજ છે ને સ્કૂલ આવી જશે. હાલો તો હવે ઘરે જઈએ, પછી આગળનું કરીએ. ચાલો હાલો તો આપણે ઉમાંથી નીકળ્યા છે ને હવે આપણા પેરે મિલુ ને આપણા પેરે કાર્યો આવી ગયો છે સંદીપ. હવે એને મૂકવા જઈએ આપણે વર્ષા મેળી. આપણું કામ થઈ ગયું કમ્પ્લીટ. બિચારો શૂટિંગમાંથી આવ્યો તો મારા માટે સ્પેશિયલ મારા ઉપર ઉપકાર કરી મારા ઉપર એનો એહસાન રાખીને હવે એને મૂકવા મારે જવો પડે. મેં ઇન્વિટેશન આપ્યું હતું ને એટલે માટે સાચી વાત ને કર્યા.
હોય હોય, ઇન્વિટેશન દીધું પછી તો આપણે પહોંચી જ જાય.
હવે તેને ઘા કરી આવીએ, પછી આપણે રિટર્ન આવીને પછી મિલુની દુકાન ઉતારીને પછી કાંઈક ખાવાનું કરીએ. ભૂખ લાગી જોરદારની, વાગી ગયા છે અત્યારે હતી. તો હાલો હવે કારાને મૂકતા આવી પેલા. હું અત્યારે આવ્યો હતો આપણા કમા કને, અમારું શૂટિંગ થઈ ગયું. કમાને ઓલા કારિયાને મૂકી આવ્યા, મિલુને મૂકી આવ્યા. હવે તમે બધા વિચારતા હશો કે આ શૂટિંગમાં કેમ ના આવ્યો. આ શૂટિંગમાં ના આવવાનું કારણ કે નહીં અહીંયા નોકરીએથી રજા નથી મળતી ને અમે રવિવારનું શૂટિંગ રાખીશું. આને મિલુને રજા ના મળીને એટલે એ બે ના આવી શક્યા. કંઈક નવું નેક્સ્ટ ટાઈમ આપણે કંઈક નવું કરશું ને ત્યારે આ બેને લેશું અને કંઈક હવે ભાઈબંધી ઉપર બનાવવાના છીએ. કમિંગ શું ને એવું મોટું મોટી ન કહેવાય શું આવવાનું, પણ ભાઈબંધી ઉપર તો પછી આવવાનો છે આપણે ભેગા.
લાઈક કરો, ફોલો કરો.
આમાં ફોલો ના સબસ્ક્રાઈબ હોય બોલ તો ખરો. વાંધો નહીં, હાલો તો હાલો પતાવરાવી હતી અને પછી હવે જાશું. ભૂખ લાગી યાર, ખાવાનું પેલા ખાવાનું સેટિંગ કરી લો, હાલો પછી વાત. તો અત્યારે આપણે સીધા કમાન દુકાનથી આવ્યા તો નાસ્તો કરવા, પણ અહીંયા આપણને આપણો ભાઈબંધ મળી ગયા છે કલેજો, એટલે આપણે નાસ્તાનું માની વાર્યો. અત્યારે નાસ્તો પછી કરશું. અત્યારે એના પે આપણે અંજાર ફરી લઈએ. ભાઈ જોઈ લો તમે, આપણે ભાઈ આવી ગયા વિજયભાઈ. ઘણા ટાઈમ પછી, કેટલો ટાઈમ થયો આપણે મળ્યા એને?
6-12 મહિના થઈ ગયા.
ઘણા ટાઈમ થઈ ગયો અમે મળ્યા હતા એને. ભેગો બડો છે આપણા ભેરો. શું કેવું બડો, કઈ મજા આવી ગઈ?
6-12 આજે રંગ આવ્યો. ભચાઉની હસ્તી આવી ભાઈ.
હા, એ સેલિબ્રિટી કલાકાર ભેરે અમે બેઠા, અમારા નસીબ ખુલી ગયા કે
નાની દુનિયામાં મોટું નામ હો ભાઈ, નાની દુનિયામાં મોટું.
હા, નાની દુનિયામાં બહુ એટલે બહુ મોટું નામ છે. આપણે વિજયભાઈ ગઢવી કવિકાના આપણા અંજારમાં પધારી રહ્યા છે. તો આટલું જ ફેંકવાનું, બધા નથી ફેંકવાનું થતું. તો હાલો આપણે અંજારમાં ફરીએ એમની સાથે, એ રે એટલી વાર મોજ મસ્તી કરીએ, પછી કંઈક નવું કરીએ. જય માતાજી. હાલો તો હવે અમને આખું અંજાર કમલેશ પછી વિજયભાઈએ બતાવી દીધું છે. તમારો આભાર અમારે આખું અંજાર બતાવવા બદલ.
તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, તમે ધન્યવાદ ને પાત્ર છો.
હાલો તો વિજયભાઈ જાય ને આપણે જઈ નાસ્તો કરવા, ફૂલ ભૂખ લાગી છે. હાલો તો વિજયભાઈ, મળશું મેળે ખેડે પછી બડા.
જય માતાજી. વાહ તમારો.
હાલો ભલે, હાલો ભલે. આ લીધી નવી એડેડ, ન્યુ એડેડ. હાલો તો હવે આપણે જવાનો છે નાસ્તો કરો, નાસ્તો બાસ્તો કરી આવીએ. હવે શું ખાવું બડા? હાલો તમે નાસ્તો કરી લઈને પછી તમને બતાવી શું ખાઈ. હાલો તો હવે ફાઇનલી નાસ્તો મળી ગયો છે. કેરવાનો સવારનું કાંઈ ખાધું નથી. 8 વાગ્યાના શૂટિંગની લારે દોડ દોડ કરતા હતા રહ્યા. હવે સવારનું હવે ખાવા મળ્યું છે, ખાવા મળ્યું છે ને તો આવી રહ્યું મળ્યું છે. બડા ભેગો આવ્યો છું નાસ્તો કરવા, બધા ઘરે ભાગી ગયા છે. હલો, અરે હું એમ કહેતો હતો કે શૂટિંગ કરવા જઈ આવશો તું? ભાઈ કોમેડી વિડીયો બનાવવા તું આવે એટલે નીકળી, 5 વાગે નીકળી. ચાલો આપણો નાસ્તો આવી ગયો છે તો નાસ્તો કરી લઈએ, પછી તમને બતાવીએ. ભલે હાલ જલ્દી કરજે થોડો, 5 વાગ્યા પહેલા આવી જાજે. કાર્યો. હાલો તો હવે નાસ્તો કરીએ. આપણા સેન્ડવિચ આવી ગયા છે, જલ્દી ફટાફટ ખાઈ.
એ કયો તારી એને ફોન કર્યો તો આ તો આ કોણ કરે?
હવે મારાથી નથી રહેવાતું. કોલ્ડ ડ્રિંક મંગાવ. ભાઈબંધ, ઓ ભાઈબંધ, આમ નાસ્તો કરી દઈએ. હાલો તમે નાસ્તો બાસ્તો કરી લીધો છે અહીંયા કારણે હવે જઈએ અમારે વિડીયો બનાવવા જવાનો છે. સવાર સવાર નાકે જઈએ, અમારે વિડીયો વાળી આવે છે. હું બડો અમારે પેલે વિડીયો બનાવવાનો હે. બડા બનાવવા છે? હે બનાવવા કે નથી બનાવવા? હાલો તો અમે જઈએ સવાર સવાર નાકે. શર્મા એરો વ્લોગમાં બોલતા અમારે જઈને વિડીયો બનાવીએ.
ના ભાઈ, શર્મા ભેગું કેમ?
હાલો તો આપણે આપણા લોકેશન ઉપર પહોંચી આવ્યા. અહીંયા બનાવવાનો છે આપણે વિડીયો. હા ભાઈ મળી ગયા આપણા ફેન ફોલોઈંગ. આપણા માટે પાણી મંગાવ્યું, પાણી પાણી પી લઈએ. તો આપણે મોડલ આવે એટલે વિડીયો બનાવવાનું ચાલુ કરી નાખીએ. ફોન નથી ઉપાડતા. हम व्लॉग बना रहे हैं और ये मजाक करती है, देखो करो।
बेइज्जती कराओगे मेरी?
पागल है ये लड़की।
पागल नहीं हो, गाना सुन लो। यहाँ से कूद जाऊं तो बच जाऊंगी कि मर जाऊं?
नहीं बचोगे, ट्राई करते चलो, जाओ तो सही एक बार।
गहरा है
तो हमारा शूटिंग हो गया और इधर हमको लव मिलने आया है। ये हमारा लव है और ये दोनों जा रही है अब घर पे। हमारे शूटिंग बना लिया है।
भाई, एक ही कपड़े में पता नहीं कितनी वीडियो बनवाता है।
ओ बनवाता, मैं क्यों बोलता हूँ एक ही कपड़े पहन के लेके आना चाहिए ना साथ में।
ये नहीं कि एक वीडियो शूट कर ले खत्म, एक खत्म।
तुम्हारे पास टाइम नहीं होता है ना फिर आने के लिए, फिर बोलती मुझे नींद आती है, मुझे सेकंड में जाना है, नाइट में जाना।
अरे यार क्यों बात ओपन कर दे रहे हो?
હવે તો અમારું શૂટ થઈ ગયું છે ને હજી એક ભાઈનું ફોટા પાડવા જવાના છે. ભાઈને ફોન આવેલા, ભાઈ ભાઈને ફોટા વિડીયો બનાવી દેવાના છે.
और भाई, आपको पता है हम लोगों का क्या आ रहा है?
हाँ।
एक शॉर्ट मूवी आ रही है, की शूटिंग आती थी, देखते हैं कैसी है, एडिटिंग हो जाने के बाद देखते हैं।
वो शूट होगा, आगे अपलोड होगी कि नहीं पता नहीं वो तो।
क्यों?
हेलो।
नहीं होगी तो क्या हुआ, हमारे इंस्टा पे तो होगी ना, हम इंस्टा पे तो पोस्ट करेंगे।
क्या? હા, તો એક કામ કરો. હાલો, તો આપણે આપણા લોકેશન ઉપર આવી ગયા. તો આમ જોઈ લો ભાઈને વિડીયો નો જો ધબધબો ગુલાબ લઈ આયા. આમ લોકેશન મસ્ત આવે.
મસ્ત આવે?
હા, જો. હાલો, તો અમે ભાઈને વિડીયો બનાવી દઈએ કરે ને પછી આગળ અમે રાતે બીજું શૂટ કરવાનું હોય, એડિટ થઈ જાય પછી તમને બતાવશું કેવો લાગે એ. નાખશું રીલ્સમાં, જોઈ લેજો. પાછો અહીંયા વિડીયો બનાવવાનો તો જે આપણે ગુલાબ વાળો એ બનાવવા આવ્યા છીએ. આપ જો અહીંયા તૈયારી હાલે રહી આપણે. આ ભાઈની રીલ્સ બનાવવાની છે અને આપણે ટ્રાય કર્યું છે એવું. એડિટિંગ થાય એટલે બતાવશું તમારે. જો અત્યારે અમે કેવી કારીગરી કરી.
ના, એવું જ અમે કરી ભાઈ.
શું બડા?
કોઈ કરે નહીં એવું જ અમે કરી હું.
હા હો. તો આ અમારું શૂટિંગ છે અત્યારે. આજનો દિવસ આખો અમારો શૂટિંગમાં જ નીકળી ગયો છે કે યુટ્યુબનું શૂટિંગ, અત્યારે રીલ્સનું, સાંજે આપણે કોમેડી વિડીયો બનાવ્યા. એટલે આજે આપણો આખો દિવસ શૂટિંગમાં નીકળ્યો.
તમારા માટે જ કરી હો ભાઈઓ.
હા બડો.
આ તમારા માટે જ કરી શૂટિંગ કરી.
હા, તમે ખાલી સપોર્ટ કરો ને પ્રેમ આપો. આટલી મહેનત કરી જોવો અમે. લાઇટર આયરું અહીંયા છે. હાલો, તો અમે શૂટ ઉતારી લઈએ, તમને બતાવશું કેવું છે અમારું શૂટિંગ. મળીએ આપણે. થઈ ગયું આપણું. ત્યાં મને બતાવી કેવી રીતના અમે શૂટ કરી. ભાઈ ભાઈ કરો તમારો. વાયરના લીધે નહીં થતું હોય. આ સ્પેશિયલ વેલેન્ટાઇન ડે આવે ને એના માટે અમારે ગુલાબનું ને બધું તૂટેલા ઘા છે સાહેબ. આ તો બધા અહીંયા જુઓ.
હજી પલર્યું નથી ને એટલે.
નથી બરોબર, પેટ્રોલ ઉતી ગયો. લેવા જાવ કપતે.
હાલો, તો હવે વરે અમારે ફિલ્મ થઈ ગઈ છે. પેટ્રોલ પંપ તો અહીંયાથી હવે ઓ બાજુ એક છે. આટલી મહેનત કરવી પડે, જોઈ લો, એક રીલ્સ બનાવવા માટે ખાલી. હાલો, હતું એ ઓલવાઈ ગયું. હવે કાંઈક કરવું પડે. થઈ ગયું છે તું બરો રે.
ના ના, વરાળું નથી.
થઈ ગયું, થઈ ગયું. આટલી બધી મહેનત કરવી પડે એક રીલ્સ માટે ખાલી. બધાને એમ થાય કે રીલ્સ બનાવીને ખાઈ લેવાનું, કાંઈ ખાઈ નથી લેવાનું ભાઈ. જ્યારે રીલ્સ બને ને ત્યારે સારી લાગે, બાકી તો કાંઈ નથી. આ ગુલાબ ટકતા નથી, કઈ થઈ ગઈ આ?
અમારું રીલ શૂટ થઈ ગયું અહીંયા. પોલીસ વાળા એટલે અમે ભાગી ગુલાબ ગુલાબ બધું નાખી દીધું. આપણે કાંઈ નથી કરતું, તમારે બતાવી દીધું જલ્દી બીકમાં બીકમાં. આ જો અહીંયા ગુલાબ બતાવો, અહીંયા બધું નાખી દીધું હે. પોલીસ વાળા આવે એટલે ભાગી જાય, અહીંયા પુલિયા ઉપર નથી ઉભા રહેવા દેતા એટલા માટે. જલ્દી ફટાફટ હાલો હાલો જલ્દી બેહો. ફરીને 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 લઈ લો તમે.
ફરી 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 ફરી.
હાલો તો આપણે જલ્દી ફટાફટ ઘરે ભાગી જઈએ.
ના ના, રોંગ.
રોંગ સાઈડમાં લઈ લે ને, કાંઈ વાંધો નથી.
આમ તો આમ ઊભી હશે.
હાલો તો આપણે જઈએ હવે ને, હવે ઘરે જવાનું છે. ફટાફટ નીકળી જઈએ અહીંયાથી. મામા આવે મમરા ભરાવજે ને. ભલે હાલો હાલો તો હવે આપણે અહીંયા જઈએ મિલુની ઘરે. અમારા કને છતે સાધને અમારે પગે પગે જવું પડશે. મિલુ આ બડો.
હા,
એટલે આ બધું હાલવાનું કારણ એટલે કે અમારે માતાના મઢ ક્યાંય હાલીને જવું ને કદાચ ભવિષ્યમાં જવાનું છે જ.
જવાનું છે ને, એટલે ટ્રેનિંગ લઈ રાખી.
હા એટલે થોડુંક હાલીએ, હાલશું ને
આટલે આટલા હાલો તો કઈ ના થાય ભાઈ, હજી વધારે હાલું.
તો બસ એ આપણે એટલું જ કહેવાનું છે કે અત્યારે હાલીને જઈ રહ્યા મિલુની ઘરે. હું મિલુની ઘરે રાત રોકાવાનો છું.
કઈ થાય તો
મને કાંઈ પણ થાય, કોઈ મારકૂટ થાય જરાક, આમ જોઈ લો મોઢામાં કાંઈ નથી થયું, કેમ કે આજ મારું શૂટિંગ ઉતર્યું છે એટલે કદાચ હીરો હતો હું
અચાનક કઈક થઈ જાય.
હીરાને મારવા થોડે રૂપિયા લેવા હાટું.
બોડી, હા કદાચ મારા ઉપર અત્યાચાર કરે મિલુ, બડો તો ભેગો જ હતો શૂટિંગમાં એટલા માટે
ઓછું કોઈ દબાવીને મારી નાખે.
તો મિલુ નું નામ આવે, ખબર પડે કે ક્યાં હતો ગૌતમ, આ મિલુ નું નામ આવવું જોઈએ. હા બોલ મિલુ, હવે તાર શું કેવું હે?
આપડો કઈ એવો વિચાર નથી, કઈ થઈ જાય જોઈ લેશું. બીજું શું કહેવાનું?
સ્ક્રિપ્ટ લખીને મૂકું તને.
સ્ક્રિપ્ટ તે મને નથી લખી દીધી.
ભલે હાલો તો જઈએ આપણે મિલુની ઘરે જઈએ અને મિલુની ઘરે જઈને પછી બ્લોગ પૂરો કરશું. અત્યારે નથી કરતા, ઘરે જઈને કરીએ, કેમ કે અહીંયા કૂતરા લાર થાય એટલે. ભલે હાલો, તમારો ફેન મળી ગયો રસ્તામાં, ફેન મળી ગયો. આ આપણો બહુ મોટો ફેન છે. શું કહેશો ભાઈ?
શું કહું ભાઈ?
કા કયો તમે હવે આમાં વાત કરતો હતો ને હમણાં.
અરે શું યાર.
આ ભાઈ આપણા પેજને ફોલો કરે, કોમેડી પેજમાં ફોલો કરે, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કર્યું બાપના.
હમ હમ અરે
આ ભાઈ આપણે રસ્તા મળી ગયા, thank you. લઈ લીધો બસ ને બ્લોગમાં કહેતો હતો ને બ્લોગમાં લે, બ્લોગમાં લે. એ ભાઈને શોખ હતો, એ બ્લોગમાં લઈ લીધો છે. રસ્તામાં મળી ગયો, બિગ ફેન આપણા. થોડું થોડું માર્કેટ માલે, પણ હવે કૂતરા ભાઈ એને ખબર નથી કે હું વિડીયો બનાવું છું, એના બંધ થઈ જાય.
પીઝા ખાવાના, પીઝા પીઝા બનાવીને ખાવાના.
ભલે હાલો. હે પીઝા? હા
હા તો બે જણા
હાલો તો પીઝા નો ઓર્ડર આવ્યો, તમને પીઝા ઘરે જઈને બતાવ કેવા હે. આજ બહારનું જ ખાધું છે રૂપું, સવારનું બે જ વાર ખાધું છે, એ પછી વાત. હાલો ઘરે જઈને. હાલો તો આપણે ઘરે આવી ગયા હતા. મસ્ત મજાનો સેન્ડવિચ આવી ગયા ખાવા માટે.
પીઝા
પીઝા પીઝા બે જતી કર્યા વગર રહી ગયો તો વચમાં સુધડ્યો,
એટલે હું તને શીખવા તારી બે જતી ના થાય, હું જ ભલે કરું બીજા
વચ્ચે બોલીને જ બે જતી કરી નાખ્યા. હાલો તો આપણે મસ્ત મજાના શું અત્યારે ઈ ખાધા તઈ
પીઝા પીઝા
બાજરાના રોટલા વાળું ગોળ ગોળ પીઝો હતો એ ખાઈ લીધું છે. ડાયરેક્ટ ખાટલામાં પડ્યા છે, નીંદર આવે જોરદારની.
પીઝા નાઇટ.
હે?
હોઈ જાવ, ગુડ નાઇટ.
હાલો તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી કમેન્ટમાં કહેજો. નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણો શૂટિંગનો દિવસ કેવો લાગ્યો જરા કમેન્ટમાં કહી દેજો ને મારા વાલીડાઓ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સાયોનારા.